ભારતમાં વિકાસ અને આધુનિક જગતની સાથે જ્યારે ભારત કદમથી કદમ મિલાવી રહ્યું છે, ત્યારે આજે પણ ગામડાઓમાં ભારતીય પરંપરાગત રીતે ઉજવાતા ભાતીગળ મેળા, દેવસ્થાનો, મંદિરોનું એટલું જ મહત્ત્વ યથાવત રહેવા પામ્યું છે. આ દ્રશ્યો એવા જ એક મંદિરના છે. થરાદના લુણાવા અને કળશ લુવાણા ગામે દર વર્ષે ભાતીગળ લોકમેળા યોજાય છે. શીતળા સાતમના દિવસે પણ લોકમેળા યોજાતા હોય છે. અહીં મોટી સંખ્યામાં માતાજીના દર્શને હજારો માણસ મહેરામણ કીડિયારાના જેમ ઉમટી પડે છે. અત્યારે મોટી મોટી રાઈડો આપને જોવા મળતી હશે. જો કે આ ભાતીગળ મેળામાં આજે પણ દાયકાઓ પહેલાંના નાના ચકડોળ અને તે રીતે મનોરંજનના સાધનો માણવા માટે ગ્રામીણ પ્રજા ઉમટી પડે છે. ધાર્મિક મહત્ત્વ પણ આ મેળાનું મોટું હોય છે. લોકો પોતાની બાધા આખડી માનતા પૂરી કરવા માટે અહીંયા પહોંચે છે. પાશ્ચાત્ય સંસ્કૃતિનું આધું અનુકરણ ભલે શહેરોમાં થતું, પરંતુ ગામડાઓમાં આજે પણ આ પ્રકારના ભાતીગળ મેળાઓમાં યુવાનો, વૃદ્ધો, અબાલ સૌ કોઈ ખૂબ જ ધાર્મિક ભાવથી પધારે છે, દર્શનાર્થે આવે છે અને તે રીતે એકબીજાનો સંવાદ, એકબીજાનો સમન્વય અહીંયા યથાવત રહેવા પામ્યો છે.
આજે અમારા લુણાવા ગામમાં શીતળા સાતમના મેળાનું આયોજન કરેલું છે અને વર્ષોથી અમારે શીતળા સાતમનો મેળો વર્ષોથી પરંપરાગત ભરાય છે અને અમારે પણ હોળીના દિવસે આખા ગામનું આયોજન પણ ઘેરનું અમે કરીએ છીએ અને ગૌશાળા પણ ગામ લોકોના સાથ સહકારથી બહુ સરસ ચાલે છે અને શાંતિસર મેળાનું આયોજન પતે એવું પણ ગ્રામ પંચાયત દ્વારા અને ગામના લોકો દ્વારા અમે બધે આયોજન કરેલું છે અને સરસ મજાનું આયોજન છે અને શાંતિસર મેળાનું કોઈ ભંગ ન થાય એવું પણ ગામ લોકોએ ખરે પગે રહી અને ટોટલ જવાબદારી નિભાવી છે.
આપ જોઈ રહ્યા છો તે રીતે ગ્રામીણ વિસ્તારના આ લોકો સીમિત સંસાધનો સાથેના આ ભાતીગળ મેળામાં મોજ માણી રહ્યા છે અને તે રીતે પોતાના આજુબાજુના ગામના લોકો સાથે એક જ સ્થળે ભેગા થઈ માતાજીની ભક્તિ આરાધના કરી સંદેશા વ્યવહારની આપ લે પણ કરી રહ્યા છે. ત્યારે ગામડાનો આ ભાતીગળ મેળો અને તેના દ્રશ્યો દાયકાઓ પહેલાંની જૂની યાદો, જૂના સ્મરણો પણ યાદ કરાવે છે. રિપોર્ટર મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.